સુરત સહિત સમગ્ર રાજ્યમાં ધીમા પગલે મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે ઉનાળાથી પ્રી મોન્સૂનની કામગીરીના બણગા ફૂંકતી પાલિકાની કામગીરીની પોલ ખુલી ગઈ છે. હળવા વરસાદમાં જ રસ્તો જાણે પોલા બની ગયા હોય તેવું સામે આવ્યું છે અને રસ્તા બેસી જતા એક ડમ્પર ફસાઈ ગયું હતું, જેથી રસ્તો એક તરફનો બંધ કરવાની ફરજ પડી હતી. રેત ભરેલું ડમ્પર અટવાયું. ચોમાસાની શરૂઆત થતાની સાથે શહેરના રસ્તાઓ જાણે રૂ જેવા પોલા બન્યા હોય તેમ સામે આવ્યું. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે ત્યાં તો રોડ બેસી જવાના કારણે અકસ્માતની ઘટનાઓ બની રહી છે. અડાજણમાં રેતી ભરેલ ડમ્પરનું ટાયર ત્રણ ફૂટ અંદર બેસી ગયું હતું અને સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. ભારે વરસાદમાં શું થશે? સોસાયટીમાંથી રેતી ભરી નીકળેલું ડમ્પર એક એક એકા એક નમી પડતા ચાલકનો જીવ તાળવે ચોંટ્યો. વરસાદને કારણે રોડ નબળો પડી ગયો હોવાથી દુર્ઘટના સર્જાઈ. હાલ સમગ્ર ઘટનાને લઈને પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે લોકો પૂછી રહ્યા છે કે હળવા વરસાદમાં હાલત છે તો ભારે વરસાદમાં શું સ્થિતિ સર્જાશે? Reporter Rajubhai Sukhadiya, News Seven India.